એટલે એ આ કોણ અત્યારે મારી વાડીમાં? હાલ તો જોવા દે તો જરીક, ન્યા કોણ છે તે અત્યારે અહીંયા? એટલે એ એટલે તને ના ના પાડે અહીંયા મારી વાડીમાં હું હાલ્યો આવે છો તે ખબર ન પડતી કોકની વાડીમાં ન હાલવા જવાય એમ?
શું કામ નહીં હાલવાનો? આ રસ્તો કઈ તારો છે?
હા, નહીં હાલવાનું. હું આ કાંઈ સરકારી રસ્તો નથી હું?
હા, હું એમ જ કહું છું, આ તારો એકલાનો રસ્તો નથી.
એટલે કોકની વાડીઓમાં હાલો છો, શરમ નથી લાગતી? પાછો ઉપરથી દાદાગીરી કરતો જાશો.
દાદાગીરી અમે નથી કહેતા, તમે ખોટી કરો છો.
એટલે હું ત્રણ ત્રણ દિવસ થી જોઉં છું, તું અહીંયા ચાલે છો. આજ પછી હવે અહીંથી ન હાલતો, બરોબર?
અહીંયા આવી તો તને કઈ વાંધો છે?
એટલે વાંધો ન હોય? આ હું કે કોકની વાડી છે? આ મારી વાડી છે, વાંધો તો હોય ને.
બોલ બોલ નહીં કરવાની, નિમિત્તમાં રહેવાનું.
એલા એ, હાલ હાલ આમ વેતી નો થા. હું બધાને હેરાન કરે છો, વટવા નથી દેતો હે?
એ ભાઈ, હું તો બસ ખાલી કહું છું, આ યાર વાડીમાં હાલે કે નહીં? ખોટા આમ જો શેઢામાં આમ ઓલા પડી જાય છે યાર, બાકી તો શું હોય આપણે યાર.
કહેવાનું ક્યાં કરે છો? કાર નો જોઉં છું. હાલ વેતી નો થા, નકર ધોકા ભેગું માથું ફોડી નાખી.
મારો હારો મારી વાડીમાં આવીને મને જ ધમકાવી ગયો. એટલે એ મારા બેટા મારી વાડીમાં આવીને મને ને મને મારી વાડીમાં ના રહેવા દેતા. હારું શું કરું હવે? લે હાલ હાલ, હવે આ ઝાડ ઉપર બેહીન મારું જામફળ ખાવ. એ આ.
એય, અહીંયા માથે શું કરે?
એ હું અહીંયા જામફળ ખાવા ચડ્યો, જામફળ.
પણ આ ઝાડ તો હરેડાનું છે.
હરે હરાનું હોય તો શું છે? લે, હું તો મારા ખિસ્સામાં લઈને આવ્યો. અહીંયા બેહીન ખાવ એમાં તને શું વાંધો?
આ વાડી મારી છે એટલે.
લે, આ વાડી તારી છે? હા લે.
એટલે જ કહું છું, આમ હેઠો ઉતર. હાલ આમ હેઠો ઉતર.
હા હા, તે હું હેઠો બેહીન ખાય, બીજું હું? મારે તો ટૂંકમાં ખાવાથી મતલબ છે ને.
હા, હવે અહીં બે હેઠો ને બેઠો બેઠો ખા, ના માથે ચડીને બેઠો તે.
હેલા ધનકા, હું તો ખાલી અહીંયા ફળ ખાવા આવ્યો હતો, મને ક્યાં ખબર હતી કે આ તારી વાડી છે.
અરે ગામની વાડીઓમાં સડી જાવ છો તે ખબર ન પડતી કે જેની ને તેની વાડીએ નો જવાય?
એલા ધન્યા, મને થોડી ખબર હતી કે આ વાડી તારી છે એમ. ધન્યા, તું તો બહુ બોલકી નો હો બાકી.
હવે બેહી જા સાનો મનો હેઠે.
એલા ભાઈ, થોડુંક પ્રેમથી કેતો હું ન બેહી જાવ.
હા, બે હેઠો.
હા લે, બેહી ગયો.
અરે ભાઈ, તને હું છું, તને એમ થતું હતું કે આ ઝાડવા ઉપરથી પડે તો મારો શું થાત એમ ને? એલા એ તને ખબર નથી હજી, મારી ઉપરથી તો આખી ટ્રેન વટી ગયેલી છે, ટ્રેન.
આખી ટ્રેન વટી ગઈ તોય તને કઈ નો શું?
હા, અને તો શું થાય યાર, તને ખબર છે હું તો ઓલા નાળા હેઠે ઊભો હતો અને ટ્રેન છે ને નાળાની ઉપર થઈને વહી ગઈ, બોલ.
એ ભાઈ, મેં વાત સાંભળી કે તું બીમાર પડ્યો હતો અને તે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો.
હેલા ધન્યા, મેં એક વાર નહીં પણ ત્રણ ત્રણ વાર પ્રયાસ કરેલો, પણ યાર એક વાર સફળ ન થયો હું, બોલ.
લે, એકે વાર તને સફળતા ન મળી.
આમ જો ધન્યા, એક વાર છે ને ન્યા નહીં પામ ઉભો રે, વિશાળ ખાલી એક વાર છે ને હું ટ્રેન ના પાટા ઉપર જઈને ભૂતેલો. મને એમ થયું કે હમણાં ટ્રેન આવશે, તો સાંભળ, ન્યા પડખે પોલીસ વાળા હતા, મારા હારા મને ભાળી ગયા. અને આમ જો હું તને કહું યાર, બે ત્રણ ધોકા ઠોક્યા.
હે, તને માર્યો?
કેટલા? બે ત્રણ. હા, અને મારતા મારતા ઠેઠ ઘરે મૂકી ગયા, બોલ.
પછી તને તે ઘેરે મૂકી ગયા?
હા યાર, મરવાય ન દેતા, બોલ હખેથી મને.
લે, પછી હું શું?
હેલા ધન્યા, સાંભળ, પછી મને બીજો વિચાર આવ્યો. હું ઓલા આપણા ગામની નેર રહી, તને ખબર?
હા,
ઈ નેરમાં અડધી રાતે હું ધુપકો મારવા ગયો અને મેં ધુપકો માર્યો, પણ સાંભળ ભેરું, આમ જો મારા નસીબ એટલા ફૂટલા ને કે યાર ઈ નેરમાં પાણી નહીં, બોલ. હાડકા ભાંગી ગયા મારો ભાઈ, હાડકા, પણ મને કઈ થયું નહીં. એવી રીતના મારો બીજો પ્રયાસ ફેલ ગયો ભાઈ.
લે, તારી બીજી કોશિશ ના કામયાબ થઈ.
આમ જો સાંભળ, પછી ત્યાંથી તને કોઈ ફેલ ગયો ને, પછી હું હોટલ તરફ ગયો. ત્યાં જઈને આમ જો આ સોડાની બાટલી લીધી હું, અને આમ જો આ થમ્સઅપ લઈને આવ્યો. લે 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 લે, ઉભો રે. એલા એ, એમાં મેં ઝેર નાખ્યું તું મારી હાટુ યાર. આ મારો ત્રીજો પ્રયાસ હતો, ત્રીજો.
આ તારો ત્રીજો પ્રયાસ હતો?
હા, આમાં ઝેર હતું, ઝેર યાર.
તું પી ગયો.
અને એ તું પી ગયો. હવે હું શું કરી?